ઝઘડિયા તાલુકાની ચાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા ચાર ગ્રામ પંચાયતના પાંચ વોર્ડના સભ્યોની પેટા ચૂંટણીના પરિણામ જાહેર થયા. ઝઘડિયા તાલુકાની ચાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા ચાર ગ્રામ પંચાયતના પાંચ વોર્ડની પેટા ચૂંટણીના પરિણામ આજરોજ જાહેર થયા છે. ઝઘડિયા તાલુકાના કાંટોલ ગ્રામ પંચાયતના સરપંચ પદે વેનિલાબેન સુભાષભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 1માં ભરતભાઈ વાડીલાલભાઈ વસાવા, વોર્ડ નંબર 2માં જશોદાબેન ઘનશ્યામભાઈ વસાવા, વોર્ડ નંબર 3માં સુરેશભાઈ મોતીભાઈ વસાવા, વોર્ડ નંબર 4માં વિક્રમભાઈ રાવજીભાઈ વસાવા, વોર્ડ નંબર 5માં અરુણાબેન અશ્વિનભાઈ વસાવા, વોર્ડ નંબર 6માં જયાબેન મનુભાઈ વસાવા, વોર્ડ નંબર 7માં રેવાબેન માથિયાભાઈ વસાવા, વોર્ડ નંબર 8માં સુરંદાબેન કંચનભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. પીપલપાન ગ્રામ પંચાયતમાં સરપંચ પદે શર્મિલાબેન ભરતભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 1માં લીલાબેન વિલ્પેશભાઈ વસાવા, વોર્ડ નંબર 2માં ભગવતભાઈ ગણપતભાઈ વસાવા, વોર્ડ નંબર 3માં મિલસિંહભાઈ છત્રસિંહભાઈ વસાવા, વોર્ડ નંબર 4માં ભરતભાઈ છત્રસિંહભાઈ વસાવા, વોર્ડ નંબર 5માં મંગીબેન સવજીભાઈ વસાવા, વોર્ડ નંબર 6માં સુનીતાબેન લક્ષ્મણભાઈ વસાવા, વોર્ડ નંબર 7માં દીપિકાબેન વસાવા જાહેર થયા છે. તથા અણધરા ગ્રામ પંચાયતના સરપંચ પદે શિલ્પાબેન ચેતુલભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 3માં કાજલ પ્રકાશભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 4માં શર્મિલાબેન હર્ષદભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 5માં નવનીતભાઈ રાયજીભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે અને વોર્ડ નંબર 6માં વિનુભાઈ મથુરભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 8માં શાંતિબેન ચૈતરભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે અને ઋણમ ગ્રામ પંચાયતના સરપંચ પદે મીનાક્ષીબેન રાજેન્દ્રભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 1માં ઉષાબેન મહેન્દ્રભાઈ દેસાઈ વિજેતા જાહેર થયા છે અને વોર્ડ નંબર 2માં મીનાબેન રૂપસિંહભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 3માં કોમલબેન ચિરાગભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 5માં વિપુલભાઈ પ્રદીપભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 6માં શુભાન શહીદ મિર્ઝા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર 7માં બશીર ઉમરભાઈ ગોરી વિજેતા જાહેર થયા છે અને વોર્ડ નંબર 8માં મુમતાજ બાનુ ઇકબાલભાઈ ચૌહાણ વિજેતા જાહેર થયા છે. જ્યારે ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 6માં રંજનબેન વિજયસિંહ પરમાર વિજેતા જાહેર થયા છે અને તલોદરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 7માં સતીશભાઈ મોહનભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે અને ખર્ચી ગ્રામ પંચાયતના ગામના વોર્ડ નંબર 7માં સુધાબેન વિક્રમભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. જ્યારે ઉમધરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 6માં દિનેશભાઈ જેઠાભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે તથા વોર્ડ નંબર 8માં સોનાબેન રાજેન્દ્રભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પીપલપાન ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1માં ઉમેદવાર લીલાબેન વિલ્પેશભાઈ વસાવા અને લલિતાબેન અભયસિંહભાઈ વસાવાને એક સરખા 27 મત મળતા બંને ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, જેમાં ચિઠ્ઠી ઉછાળી નિર્ણય લેવામાં આવ્યો, જેમાં લીલાબેન વિલ્પેશભાઈ વસાવાને વિજેતા જાહેર કરવામાં આવ્યા.